જય માતાજી સાહેબ બોલું કોટડાદર ની થી સો કિલોમીટર થરાદ થાય બરાબર તો દિયોદર ની પબ્લિક ને તો બધું થરાદ જવું પડે એટલે ગતિ તો ખરી ને હાલો

મારે બીબલી ને વિદેશ જવાનું છે હવે એના જે પાસપોર્ટ માટે હેરાન થઉં મારે મને મારું મન દોણે છે બરાબર અને હવે આ થરાદ જિલ્લો બનાવે એટલે હવે અમારા ગરીબ પરિસ્થિતિ વાળા માણસો ને અહીંયા થરાદ જવું એટલે સો કિલોમીટર થાય હવે અહીંયા થી પાડું ભાજી અને અમારે જવું એટલે વિચાર કરો તમે હેડો તો આની અંદર કોઈ તમે રજૂઆત કરો વર્ત ભાજપ ને વોટ કોટલા ની અંદર મળવા નહી દઉં આ જીવન હું જનતા મુખ્યમંત્રીને અરજી લખીશ બરાબર પણ ઓનું કારણ શું રાજકારણ ના ખેલાવવું જોઈએ આની અંદર આ રાજકારણ ખેલાય છે કેમ કે બધા પૈસા મળે એટલે બધા અલગ અલગ રીતે થાય બધા પણ ઓનું પબ્લિક નું જોવું જોઈએ કે તાલુકા માં કેવું કોમ થાય છે પંચાયત માં કેવું કોમ થાય છે કે મામલતદાર કેવું કોમ થાય છે માણસ ને આ સાહેબ તમારે વિચારધારા રાખવી જોઈએ અને આ કરવું જોઈએ આપણે તમારું કોઈ કોણ તમે સાહેબ મારું કોઈ ખોટું હોય તો અમે તમારું ચૂંટી લાયા છે તમે કોઈ હારવા માટે લાયા કોઈ અમે ખરાબ કરવા માટે નથી લાયા સાહેબ અમે આ ગરી આમ રમીશ બોલું કોટલા થી સરપંચ નો મોટો સરપંચ છે પાલનપુર ટુકડું પડે હવે રમેશભાઈ કોઈનો ટેકો કરવો પડે એમાં

અમારે કોઈ હું રહું અમારે ચૂંટણી અમારે સત્પંચન થી રહેવું પણ અમે એમ કહો છે કે ગરીબ પબ્લિક બધા જુઓ તમે આ ગરીબ પબ્લિક મરા છે